સુરતના મોટા વરાછા વિસ્તારમાં આ લોકોને રિક્ષામાં બેસાડી લૂંટી લેતી ગેંગ છે તે ઝડપાઈ છે અને ઉત્તરાયણ પોલીસે ચારે ચાર આરોપીઓને દબોચી લીધા છે આ ગેંગ એ ખેડૂતો છે તેના લાખો રૂપિયા શેરવી લીધા હતા પોલીસ હરકતમાં હતી અને આ મામલે આરોપીને દબોચાયા બાદ પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે

રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા ત્યારે સરથાણા મોટા બરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રીક્ષા મળેલ રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર શેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા આ ગુનો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો જે શરૂઆતથી અનડિટેક ગુનો હતો રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા નિજામુદ્દીન શેખ અસ્પાત ચાચુ બસીર શાહ ઝાકીર બુખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નશી શાહ આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે હાલમાં આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે ડિટેક ગુનો ડિટેક કરેલ છે સારી કામગીરી કરેલી છે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા સલાબતપુરા કટોદરા પુણા ડિડોલી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન મક્કરપુરા વડોદરા વરાછા અને ડિંડોલી આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાઈ થી લોકોનો છે આ લોકોની મેઇન એમઓ કઈ પ્રકારની આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરી તો હોય છે પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો ધક્કામુક્કી કરવાની થેલો પાછળ મુકાવડાવવાનો અને પછી પૈસા અંદરથી શેરવી અને એમને ભીડ થાય છે રિક્ષામાં તમે નહીં સમાવો તમે બીજી રીક્ષામાં જતા રહો આવી વાત કરી એમને પેસેન્જરને ઉતારી નજર ચૂકવી અને પૈસા લઈ લેતા આ આરોપીઓ ચાર છે કે લોકો સાથે બીજા પણ કોઈ આમાં સંડોવાયેલા છે હાલ અત્યારે ચાર આરોપી પકડાયા છે એ સિવાય તપાસ ચાલુ છે રિમાન્ડ દરમિયાનમાં આગળ જાણવા મળશે આમાં ઉત્તરાણ પોલીસે જે પ્રકારે મોટા વરાચા વિસ્તારમાં આ લૂંટારો પેસેન્જરને રિક્ષામાં બેસાડતા હતા તેમના સાથે વાત કરતા હતા અને ત્યારબાદ તેમને ડરાવી ધમકાવી કે પછી કોઈ પણ રીતે તેમના પાસે રોકડ રકમ કે અન્ય જે વસ્તુ હતી તે લૂંટી લેતા હતા અને આરોપીઓને આ ખેડૂતની લૂંટના પ્રકરણમાં પણ ઝડપી લેવામાં આવ્યા છે આ પ્રકારના સમાચાર પ્રકરણના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે